હેલો સ્ટુડન્ટ, કેમ છો? મજામાં? હું rinkeshsir, તમારો મેથ્સ ટીચર, સ્વાગત કરું છું દરેક બાળકોનું આપના ગુજરાતના સુંદર અને સરસ મજાના એજ્યુકેશનલ પ્લેટફોર્મ Samarpan Education Hubમાં. તો આજથી આપણે ધોરણ બાર મેથ્સ એનસીઈઆરટીમાં નવું ચેપ્ટર સ્ટાર્ટ કરીએ છીએ, ચેપ્ટર નંબર નાઇન, વિકલ સમીકરણો. બરાબર છે? તો કલન શાસ્ત્રનું આ લાસ્ટ ચેપ્ટર છે, બરાબર? કલન શાસ્ત્રમાં આપણે ઇલેવન્થમાં વિકલિત એટલે કે વિકલન વાળું ચેપ્ટર, લક્ષ અને વિકલન વાળું ચેપ્ટર ભણ્યા. ટ્વેલ્થમાં આપણે વિકલન પાંચમું ચેપ્ટર, છઠ્ઠું ચેપ્ટર વિકલિતના ઉપયોગો, પછી સાતમું સંકલન, આઠમું ચેપ્ટર સંકલનનો ઉપયોગ. હવે નવમું ચેપ્ટર એક બાકી છે કલન શાસ્ત્રનું, જે કયું છે? વિકલ સમીકરણના, સોરી વિકલ સમીકરણ. હવે આ જે વિકલ સમીકરણ ચેપ્ટર છે, તો ચેપ્ટરના નામ પરથી ખ્યાલ આવી ગયો કે સમીકરણ આવશે, અને સમીકરણ કેવા આવશે? તો જેમાં વિકલન આવશે તેવા સમીકરણ. તો આ ચેપ્ટરમાં વિકલન અને સંકલન બંને વસ્તુ દેખાશે તમને. વિકલનનો બી ઉપયોગ કરવાનો આવશે દાખલામાં, સંકલન પણ આવશે, બરાબર? મિક્સ આવશે દાખલા. ચાલો તો આપણે સમજીએ. તો સૌથી પહેલા તો જો સૌથી પહેલા તમને અહીંયા કેટલાક સમીકરણ દેખાય છે. હવે દસમા, એમ તો જોવા જઈએ તો સાતમા આઠમાથી સમીકરણ ભણો છો. શરૂઆત તમે સુરેખ સમીકરણથી કરી હતી કે તમારે કોઈ પણ સુરેખ સમીકરણને ઉકેલવું હોય, દાખલા તરીકે બે એક્સ વત્તા ચાર બરાબર ઝીરો, તો તમે શું કરો છો? ચારને પેલી બાજુ, બે ને છેદમાં, આવી રીતના તમે સાતમા કે આઠમાથી શરૂઆત કરેલી. પછી સુરેખ સમીકરણ થોડાક અઘરા બનતા ગયા, પછી સુરેખમાંથી દ્વિચલ સુરેખ સમીકરણ આવ્યા, દ્વિઘાત સમીકરણ આવ્યા, બરાબર? અગિયારમા ધોરણમાં ત્રિકોણમિતીય સમીકરણ આવ્યા. જાત જાતના સમીકરણનો તમે અભ્યાસ કર્યો. જુઓ, આ એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ વત્તા ત્રણ બરાબર ઝીરો, આ સમીકરણથી શું તમે પરિચિત છો કે પહેલી વાર જોવું છો? આને જોયું છે ને આગળ આવા સમીકરણ સાથે કામ કર્યું છે ને તમે, કે લોકડાઉન હતું ત્યારે? એના પછી sine x plus cos x બરાબર ઝીરો, આવા સમીકરણનો પણ આપણે ઉકેલ મેળવ્યો. કયા ધોરણમાં? અગિયારમામાં આવેલા ને ત્રિકોણમિતિ ચેપ્ટરમાં. એક્સ વત્તા વાય બરાબર સાત, આ એક દ્વિચલ સુરેખ સમીકરણ કે જે નવમામાં આવેલું, બરાબર? તો આ ટાઈપના સમીકરણનો તમે અભ્યાસ કર્યો છે. તો શું તમે આવા કોઈ સમીકરણનો અભ્યાસ કર્યો છે અત્યાર સુધી? X into dy by dx plus y બરાબર ઝીરો, તો આ ટાઈપના સમીકરણ તમારા માટે કેવા છે? નવા છે. આવા સમીકરણનો તમે અભ્યાસ કર્યો નથી, બરાબર? સમીકરણનો મતલબ શું થાય? તો સમીકરણ એટલે જેમાં જુદા જુદા ચલ હોય કે જે ગુણાકાર, સરવાળો, બાદબાકી, ભાગાકાર એવી કોઈ પ્રક્રિયાથી કોઈ પદાવલી બનાવે ને એના બરાબર સમથિંગ ઝીરો, બે, ચાર, પાંચ સમથિંગ કંઈક હોય. સમીકરણ, સમી એટલે સમાન, બરાબર? એટલે કોઈને સમાન હોય. પદાવલી શું હોય? કોઈને સમાન હોય. કેમ તમે કઈ બીજું સમજ્યા? સમી એટલે પેલું સામી સામી વાળો. હા, ચાલો, તો x dy by dx plus y બરાબર ઝીરો. તો આ સમીકરણ જે દેખાય છે તેમાં dy by dx આવે છે અને આ dy by dx ના લીધે આ સમીકરણ અલગ પડે છે. આ બધા સમીકરણથી કેવું પડે છે? અલગ પડે છે. તો બાળકો, આવા સમીકરણને શું કહેવાય? વિકલ સમીકરણ. તો હવે તમે જોઈને જ સમજી ગયા કે આને કેમ વિકલ સમીકરણ કહેવાય, કેમ કે આમાં વિકલિતનું અસ્તિત્વ છે. dy by dx એક વિકલિત કહેવાય અને જે સમીકરણમાં વિકલિત દેખાય એ સમીકરણને કયું સમીકરણ કહેવાય? વિકલ સમીકરણ. તો આ છે વિકલ સમીકરણની વ્યાખ્યા, વ્યાપક વ્યાખ્યા કે સ્વતંત્ર ચલને સાપેક્ષ અવલંબી ચલના વિકલિતને સમાવતા સમીકરણને વિકલ સમીકરણ કહે છે. આપણે જ્યાં dy by dx લખીએ છીએ ને, તો એનો મતલબ શું કે y નું x ને સાપેક્ષે વિકલન. એનો મતલબ કે y x પર આધાર રાખે છે, એટલે y અવલંબી થઈ ગયો. અવલંબી એટલે કોઈ બીજા પર આધાર રાખે. X એ કોઈ પર આધાર નથી રાખતો, એટલે x એ સ્વતંત્ર કહેવાય. સમજ પડે છે? જેના સાપેક્ષે વિકલન થાય તે સ્વતંત્ર કહેવાય. Dy by dx એ કોને સાપેક્ષે વિકલન છે? X ને સાપેક્ષે. એટલે સ્વતંત્ર ચલ કયો? X. એટલે dy by dx માં નીચે જે ચલ દેખાય તેને કહેવાય સ્વતંત્ર ચલ અને ઉપરનો ચલને કહેવાય અવલંબી ચલ. અને અવલંબી ચલ એ કોઈ બીજા ચલ પર આધાર રાખે. તો અહીંયા y એ કોના પર આધાર રાખે છે? X પર. તો આ વ્યાખ્યા શું કહે છે કે સ્વતંત્ર ચલને સાપેક્ષ અવલંબી ચલના વિકલિતને સમાવતા સમીકરણને વિકલ સમીકરણ કહેવાય. સિમ્પલ, કે જે સમીકરણ તમને દેખાય છે તેમાં સ્વતંત્ર ચલ જેનું નામ છે x અને એ સ્વતંત્ર ચલને સાપેક્ષ એટલે x ને સાપેક્ષ અવલંબી ચલનું વિકલિત, અવલંબી ચલ એટલે y, એટલે x નું y ને સાપેક્ષે વિકલિત સમાવે તેવું સમીકરણ એટલે વિકલ સમીકરણ. ક્લિયર? હવે dy by dx ની જગ્યાએ કોઈ વાર તમને સમીકરણમાં dx by dy દેખાઈ જાય તો એનો મતલબ y સ્વતંત્ર છે, x અવલંબી છે, બરાબર? કોઈ ત્રીજો ચલ z બી દેખાઈ જાય, dz by dx આવું કંઈક પણ દેખાઈ જાય તો ખ્યાલ આવી જશે. મતલબમાં વિકલિત વાળું પદ દેખાય એટલે વિકલ સમીકરણ દેશી. હવે આ વસ્તુને સમજો કે જે વિકલ સમીકરણ ફક્ત એક જ સ્વતંત્ર ચલની સાપેક્ષે અવલંબી ચલના વિકલિતોને સમાવતા હોય તેમને સામાન્ય વિકલ સમીકરણો કહે છે. હવે જો વિકલ સમીકરણમાં એક વસ્તુ તો તમને ખ્યાલ આવી ગયો કે આપણે dy by dx plus d square y by dz plus y બરાબર બરાબર x. ચલો, આ ટાઈપનું મેં એક વિકલ સમીકરણ લખ્યું. આ વિકલ સમીકરણ છે કેમ? કેમ કે આમાં વિકલિતો છે એટલે આ વિકલ સમીકરણ છે. હવે આ વિકલ સમીકરણમાં જુઓ, આ જે y છે તે x પર બી આધાર રાખે છે અને y એ z પર પણ આધાર રાખે છે. એટલે આમાં x અને z બે સ્વતંત્ર ચલ છે. કેટલા સ્વતંત્ર ચલ છે? બે. અને અવલંબી ચલ છે ખાલી y જ. એટલે આ વ્યાખ્યા તમને એવું કહેવા માંગે છે કે જે વિકલ સમીકરણ ફક્ત એક જ સ્વતંત્ર ચલ, કેટલા સ્વતંત્ર ચલ? એક જ. આમાં સ્વતંત્ર ચલ તમને કેટલા દેખાય છે? બે. X પણ સ્વતંત્ર છે, z પણ સ્વતંત્ર છે. તો આવું નહીં હોવું જોઈએ. કેટલા સ્વતંત્ર ચલ હોવા જોઈએ? એક જ. એટલે એક જ સ્વતંત્ર ચલની સાપેક્ષે અવલંબી ચલના વિકલિતોને સમાવતા હોય તો તેવા વિકલ સમીકરણને કહેવાય સામાન્ય વિકલ સમીકરણ.
કેવું વિકલ સમીકરણ? સામાન્ય. સામાન્યનો એકદમ સિમ્પલ મતલબ સ્વતંત્ર ચલ એક જ. સ્વતંત્ર ચલ એકથી વધારે થઈ ગયા તો એ સામાન્ય નથી, બરાબર? એ ખતરનાક છે, તો એ એવો કંઈક મતલબ સમજો. અને એ ખતરનાક વિકલ સમીકરણનો અભ્યાસ આગળના ધોરણમાં એટલે કે કોલેજમાં આવશે, બરાબર? હા, અમે ભણેલા છે, કેમ કે મારું તો મેથ્સ હતું પાંચ વર્ષનું, બારમા પછી મેથ્સ ભણ્યો. આવા બધા ખેલાડીઓથી મેં રમેલો છું. આ લોકો હાથે બધી જાત જાતની રમતો રમીને આવ્યો છું, જાત જાતના વિકલ સમીકરણ. આ વિકલ સમીકરણ બહુ ઊંડો સબ્જેક્ટ છે, બરાબર? હવે દ્વિઘાત સમીકરણ, દ્વિચલ સુરેખ સમીકરણ, એ બધા તો આની અમે બચ્ચું કહેવાય. આ એવો મોટો દરિયો છે વિકલ સમીકરણ. ઓકે, ખ્યાલ આવે છે વાતમાં? ઓકે, તો આટલું ક્લિયર તમને? સામાન્ય વિકલ સમીકરણ નો મતલબ અવલંબી ચલને સાપેક્ષે સ્વતંત્ર ચલ જે હોય છે, તો સ્વતંત્ર ચલ એક જ, તો એવા સમીકરણને કેવું સમીકરણ કહેવાય? સામાન્ય વિકલ સમીકરણ, બરાબર છે? જો આ સમીકરણને જોઈ લેવી એકવાર. આમાં સ્વતંત્ર ચલ કયો છે? એક્સ. અવલંબી ચલ કયો છે? વાય. અને સ્વતંત્ર ચલ છે કેટલા? એક જ. અને એ કયો છે? ખાલી એક્સ જ. તો આ સમીકરણને તમે કેવું સમીકરણ કહી શકો છો? સામાન્ય વિકલ સમીકરણ. વિકલ સમીકરણ તો છે જ, પણ એ પણ કેવું? સામાન્ય છે, બરાબર? સામાન્ય એટલે બહુ વધારે પડતા ચલ ઘૂસી નથી ગયેલા, બસ વાય ને એક્સ બે ચલથી કામ થશે. ઓકે, એક કરતા વધુ સ્વતંત્ર ચલની સાપેક્ષે વિકલિતો સમાવતા વિકલ સમીકરણો પણ હોય છે. એટલે આ લોકો એવું કહેવા માંગે છે કે અહીંયા સામાન્ય વિકલ સમીકરણની વાત કરીએ એટલે એનો મતલબ એવો નહીં સમજવાનો કે વિકલ સમીકરણ હોય તો સામાન્ય જ હોય, એવું નહીં. વિકલ સમીકરણ આ દુનિયામાં એવા બી ઘણા બધા છે કે જેમાં એક કરતા વધારે સ્વતંત્ર ચલ હોય છે, બરાબર? પરંતુ ઓકે, તો આવા જે વિકલ સમીકરણ હોય કે જેમાં સ્વતંત્ર ચલ કેટલા હોય? એકથી વધારે, તો તેવા વિકલ સમીકરણને કહેવાય આંશિક વિકલ સમીકરણ. કેવા? આંશિક. પેલું હતું સામાન્ય, એક જ સ્વતંત્ર ચલ તો સામાન્ય, એક કરતા વધારે સ્વતંત્ર ચલ તો આંશિક વિકલ સમીકરણ. તો બાળકો, આપણે ધોરણ બારમાં આ ચેપ્ટરનો અભ્યાસ ફક્ત સામાન્ય વિકલ સમીકરણો પૂરતો સીમિત રાખીશું. એટલે આખા ચેપ્ટરમાં જેટલા પણ વિકલ સમીકરણ સાથે આપણે કામ કરવાનું છે તે બધા સામાન્ય છે. કેવા છે? સામાન્ય. સામાન્યની બાઉન્ડ્રીમાં આપણે રહેવાનું છે, એ બાઉન્ડ્રીની બહાર અત્યારે જવાનું નથી. આપણા સિલેબસમાં માત્ર કેવા સમીકરણ દેખાશે તમને? સામાન્ય. સામાન્યનો મતલબ વાય ને એક્સ સાથે રમવાનું છે, આપણે બે જ ચલ સાથે રમવાનું છે. ઓકે, તો ધોરણ બારમાં જ્યાં સુધી આપણે છીએ ત્યાં સુધી સામાન્ય વિકલ સમીકરણ જે છે તે શબ્દની જગ્યાએ આપણે ખાલી વિકલ સમીકરણ શબ્દનો પ્રયોગ કરીશું. એટલે કે સામાન્ય સામાન્ય બોલ બોલ કરવાની કઈ જરૂર નથી, ખાલી વિકલ સમીકરણ બોલવાનું એટલે આપણે સમજી જવાનું કે એ સામાન્ય જ છે. આપણે કોઈ પણ સમીકરણની વાત કરીશું અહીંયા, એટલે એને આપણે એમ નહીં કહીશું કે ઓ એક સામાન્ય વિકલ સમીકરણ છે, જો અને જુઓ આ સામાન્ય વિકલ સમીકરણ છે, એવું નહીં બોલવું. આપણે એમ જ બોલવું આ વિકલ સમીકરણ છે, એટલે તમારે બી સમજી જવાનું, મેં હું બી સમજી જવા કે આ સામાન્ય જ છે, કેમ કે આપણે કયા ધોરણમાં છે? બારમામાં છીએ. પછી બારમા પછી પાછું સાચવજો, બરાબર? ત્યારે પછી બધું ધ્યાન રાખવું પડે કે આ સામાન્ય છે કે નથી. સામાન્ય હોય તો સામાન્ય બોલવાનું, આંશિક હોય તો આંશિક બોલવાનું, જે હોય તે પ્રમાણે બોલવાનું. ઓકે, પછી આ નોંધ આપેલી છે કે ભાઈ આ બધા સંકેત તે તો આપણે પાંચ પાંચમા ચેપ્ટરમાં જોયા કે ડીવાય બાય ડીએક્સ ની જગ્યાએ વાય ડેશ, વાય ડેશ એટલે પ્રથમ વિકલિત, વાય ડબલ ડેશ એટલે d square y by dx square દ્વિતીય વિકલિત, વાય ટ્રિપલ ડેશ તૃતીય વિકલિત. પછી વાય ડેશ ની જગ્યાએ વાય વન બી લખાય, વાય ડબલ ડેશ ની જગ્યાએ વાય ટુ પણ લખાય, ટ્રિપલ ડેશ ની જગ્યાએ વાય થ્રી. એટલે આવું કઈ દેખાઈ જાય તો ટેન્શનમાં નહીં આવી જતા, એવું એ લોકો કહેવા માંગે છે નોંધ, બરાબર? કે ટેન્શન લેવું નહીં, આવું કઈ દેખાય તો સમજી જવાનું. એના પછી ઉચ્ચ કક્ષાના વિકલિતો માટે ઘણા બધા ડેશ પ્રત્યય તરીકે વાપરવા પ્રતિકૂળ હોય. હવે માની લઉં કે દસ કક્ષાનું વિકલિત, દસ, ડી ની ઉપર દસ વાય, ડીએક્સ ની ઉપર દસ, તો વાય ની ઉપર દસ ડેશ પાડો કેવું લાગે? એક બે ત્રણ ચાર એમ વારહો કેટલી લાગે ને ગણવું પડે ને તકલીફ પડે. તો એવા ટાઈમે પછી આપણે આનો જ ઉપયોગ કરવાનો, વાય એન એટલે વાય ટેન, દસમું વિકલિત વાય ટેન, પાંચમું વિકલિત વાય ફાઈવ. એટલે ત્રણ સુધી હોય તો y dash, y double dash, y triple dash, ત્રણ સુધી હોય તો આ ડેશ વાળું ચાલશે. ત્રણ ની ઉપર જાય ચોથું વિકલિત તો પછી વાય ચાર ડેશ, વાય ની ઉપર ચાર ડેશ, એની વાત નહીં કરવાની. તો આ વાય એન સિમ્બોલ, બરાબર? ચાલો ભાઈ, ઓકે. હવે મેઇન વસ્તુ હવે આવે છે તો વિકલ સમીકરણની કક્ષા અને એના પછી આવશે વિકલ સમીકરણનું પરિમાણ. તો ટોપિક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે હવે જે ટોપિક ચાલે છે તેમાંથી એક માર્ક્સનો એક એમસીક્યુ આવવાનો છે, બરાબર કૃણાલ બેટા? એક એમસીક્યુ પાક્કો કે જે પાંચ સેકન્ડનો ખેલ છે, આ એમસીક્યુ સોલ્વ કરો, મીન્સ કે ગણતરી નથી, રકમ જોઈને જવાબ આપી શકાય તેવા એમસીક્યુ. તો ચાલો, વિકલ સમીકરણમાં સ્વતંત્ર ચલને સાપેક્ષ અવલંબી ચલના વિકલિતોમાં ઉચ્ચતમ કક્ષાના વિકલિતની કક્ષાને વિકલ સમીકરણની કક્ષા તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. એટલે તમારી પાસે છે વિકલ સમીકરણ. વિકલ સમીકરણમાં વિકલિત વાળા પદ હોય છે, dy by dx હોય છે, d square y by dx square, d cube y by dx cube, d ની પાંચસો y by d dx ની પાંચસો, આવું હશે કંઈક તો હશે મતલબમાં વિકલિત વાળું. તો જેટલા બી વિકલિત વાળા પદો છે તે તમામ વિકલિત વાળા પદોમાં ઉચ્ચતમ કક્ષા વાળું વિકલિત, ઉચ્ચતમ કક્ષા, બરાબર? તો એ કક્ષાને કહેવાય વિકલ સમીકરણની કક્ષા. તમે નવમામાં આઠમામાં બહુપદીની ઘાત આવતી ને, હવે તમને એમ કે ચાલો આ બહુપદી લખી છે મેં, એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ નો વર્ગ વત્તા વર્ગમૂળમાં સાત એક્સ ની પાંચ ઘાત ઓછા ચાર બરાબર ઝીરો. ચાલો આની આની ઘાત બોલો, આની ઘાત કેટલી? તમે કહો કે સર એ આ બે ની જગ્યાએ ત્રણ કરી દો. તમે કહો સર કેટલી કૃણાલ ઘાત કેટલી? હું ત્રણ, પાંચ.
સૌથી મોટી ઘાત જે હોય તેને બહુપદીની ઘાત કહેવાય ને. ભૂલી ગયો બધું, તો એમને એમ આવી ગયો અહીંયા. કેવી રીતના આવ્યો તું? હું ચાલીને સમજ પડે છે ને બધાને? હા, કે ખરેખરમાં ખ્યાલ છે ને કે સૌથી મોટી ઘાત જે દેખાય એક્સ ની તેને કહેવાય બહુપદીની ઘાત. તો અહીંયા કક્ષા છે, ઘાતની જગ્યાએ કયો શબ્દ છે? કક્ષા. તો સૌથી મોટી કક્ષા જે દેખાય તેને કહેવાય વિકલ સમીકરણની કક્ષા. સિમ્પલ એન્ડ શોર્ટ, સૌથી મોટી કક્ષા, બરાબર. જો આ એક્ઝામ્પલ આપેલા છે અહીંયા. હવે જો આમાં તમારે પહેલા તો વિકલિત વાળું પદ શોધવાનું. તો આ આ પહેલા સમીકરણમાં વિકલિત વાળું પદ દેખાય છે ડીવાય બાય ડીએક્સ, આની કક્ષા કેટલી? એક. કેમ કે આ પ્રથમ વિકલિત કહેવાય એટલે આની કક્ષા એક, બરાબર છે. હવે આ પદની કક્ષા બે, d square y by dx square, એટલે દ્વિતીય વિકલિત, એટલે બીજી કક્ષાનું વિકલિત. પછી બીજું કોઈ છે વિકલિત વાળું પદ? ના, એટલે આમાં એક જ પદ વિકલિત વાળું છે તો એની જે કક્ષા હોય તે જ આ વિકલ સમીકરણની કક્ષા. હવે આમાં જો વિકલિત વાળા કેટલા પદ દેખાય છે? બે. હવે આ જે છે તેની કક્ષા કેટલી? આ પદની કક્ષા ત્રણ, આ પદની કક્ષા બે. હવે એમ નહીં કહેતા સર બે ટાલી છ, બરાબર. આવી રીતના ત્રણ ને અહીંયા ગુણાય નહીં કે આ ત્રણ દુ છ, અહીંયા ત્રણ દુ છ, એટલે ડી ની છ વાય બાય ડીએક્સ ની છ, એવી રીતના ગુણાય નહીં, બરાબર. એટલે આ જે પદ છે ને તેની કક્ષા ત્રણ, આ પદની કક્ષા બે, તો આખા વિકલ સમીકરણની કક્ષા ત્રણ, કેમ કે ત્રણ એ મોટી છે ને. કોઈને કઈ તકલીફ? ખ્યાલ આવી જશે. સૌથી મોટી કક્ષા એટલે વિકલ સમીકરણની કક્ષા. ચાલો ખ્યાલ આવી ગયો. વ્યાખ્યા બહુ સિમ્પલ છે, આપણે વ્યાખ્યાને બહુ ડિટેલમાં સમજવાની જરૂર નથી, શોર્ટ એન્ડ સિમ્પલમાં સમજી જવાનું કે સૌથી મોટી કક્ષા એટલે વિકલ સમીકરણની કક્ષા. હવે બાળકો બહુપદી, બહુપદી તો તમને ખબર જ હશે. અહીંયા છે ને આ વિકલ સમીકરણને બહુપદી સાથે તમારે કનેક્ટ કરવાનું છે. કક્ષાને કેવું આપણે બહુપદીની ઘાત સાથે કનેક્ટ કરી, એવી રીતના હવે વિકલ સમીકરણનું પરિમાણ, તો પરિમાણનું કનેક્શન પણ બહુપદી સાથે જ છે, બરાબર. હવે આપણે બહુપદીને યાદ કરીએ. તમને કોઈ પણ બહુપદી લખો, દાખલા તરીકે સુરેખ બહુપદી તો એ એક્સ વત્તા બી, દ્વિઘાત બહુપદી a x square plus b x plus c, ત્રિઘાત બહુપદી a x cube plus b x square plus c x plus d. મતલબમાં તમને દસ ઘાત વાળી બહુપદી કહે તો તમે આવી રીતના લખી દેશો A B C D E F G H I જે હોય તે પ્રમાણે, બરાબર ને. હવે જો બહુપદીમાં કોઈ વખત તમને આવી બહુપદી આવી કોઈ બહુપદી જોઈ છે કે એક્સ સ્ક્વેર પ્લસ એક્સ ઓછા સાઇન એક્સ, શું આને તમે બહુપદી કહી શકો? ના. કેમ નહીં કહેવાય આને બહુપદી? કેમ કે આમાં સાઇન એક્સ આવી ગયો. બહુપદીમાં આ ટાઈપ જ હોય કે એક્સ સ્ક્વેર હોય, એક્સ હોય, ત્રણ ઘાત વાળી બહુપદી હોય તો એક્સ ક્યુબ હોય, એક્સ સ્ક્વેર હોય, એક્સ હોય ને અચળ પદ હોય, એક્સ સ્ક્વેર નો કોઈ સહગુણક હોય. હવે તમને અહીંયા માની લો કે ચાલો સાઇન એક્સ ની જગ્યાએ આપણે લખી દઈએ વન, તો હા હવે બહુપદી કહેવાય આને. પણ અહીંયા એક્સ સ્ક્વેર ના સહગુણકમાં લખી નાખીએ લોગ એક્સ, પતી ગયું.
એક્સ સ્ક્વેર નો સહગુણક log x નહીં ચાલે. સહગુણકમાં કોઈ અચળ સંખ્યા હોવી જોઈએ. આપણે બહુપદીની વ્યાખ્યા આપીએ તેમાં આવું જોઈએ ને કે આ એ બી સી એ કોઈ વાસ્તવિક સંખ્યા છે ને સુરેખ દ્વિઘાત હોય તો એક્સ સ્ક્વેર નો સહગુણક ઝીરો ના લેવાય. તો અહીંયા એક્સ સ્ક્વેર નો સહગુણક log x તો લેવાય જ નહીં, કેમ કે log x એ કોઈ વાસ્તવિક સંખ્યા છે ના. તો બહુપદીમાં આટલી વસ્તુ તમને ખબર છે ને, બહુપદી. ચાલો તો હવે આ વ્યાખ્યાને હવે સમજજો. વ્યાખ્યા સમજવા પહેલા એક જ મિનિટ. વિકલ સમીકરણના પરિમાણનો અભ્યાસ કરવા માટે મહત્વનો મુદ્દો એ છે કે વિકલ સમીકરણ વિકલિતોમાં એટલે કે y dash, y double dash, y triple dash વગેરેમાં બહુપદીય સમીકરણ જ હોવું જોઈએ. વિકલ સમીકરણ એ બહુપદીય સમીકરણ હોવું જોઈએ એવું આ લોકો કહેવા માંગે છે. શું હોવું જોઈએ? બહુપદીય સમીકરણ. એટલે વિકલ સમીકરણ જે છે તે બહુપદી જેવું હોવું જોઈએ. હામાં બહુપદી? વાય ડેશમાં, વાય ડબલ ડેશમાં, વાય ટ્રિપલ ડેશમાં. નીચેના વિકલ સમીકરણનો વિચાર કરો. એટલે જુઓ તો શું તમને આ વિકલ સમીકરણ દેખાય છે? આમાં આ છે વાય ટ્રિપલ ડેશ, આ છે two time y double dash નો સ્ક્વેર, આ છે વાય ડેશ પ્લસ વાય બરાબર ઝીરો. આ સમીકરણને જુઓ, વાય ડેશ નો square plus y dash minus sine square y બરાબર ઝીરો. આ છે y dash plus sine y dash બરાબર ઝીરો. ઓકે, તો શું તમે આને વિકલિતોની બહુપદી કહી શકો? વિકલિતોની બહુપદી. આ છે વાય ટ્રિપલ ડેશ, આ છે two time y double dash નો સ્ક્વેર, આ છે વાય ડેશ પ્લસ વાય. એટલે હા, આ વિકલિતોની બહુપદી છે. શું તમે આને વિકલિતોની બહુપદી કહી શકો કે નહીં કહી શકો? આ છે વાય ડેશ નો square plus y dash minus sine square y બરાબર ઝીરો. તો આ પણ વિકલિતોની બહુપદી છે. પણ શું તમે આને વિકલિતોની બહુપદી કહી શકો? ના. કેમ? કેમ કે અહીંયા વાય ડેશ સાથે સાઇન આવી ગયો, સાઇન વાય ડેશ એ નહીં ચાલે. સમજ પડે છે? તો તમે કહેશો કે સર એ બી સાઇન સ્ક્વેર વાય છે, સાઇન સ્ક્વેર તો આવ્યો જ ને, પણ વાય સાથે આવે તો ચાલે. સમજો વાતને, સમજો કે y dash, y double dash અને વાય ટ્રિપલ ડેશ એ બહુપદીનું પાલન કરવા જોઈએ. વાય ને છૂટ છે, વાય વાય સાથે સાઇન સ્ક્વેર આવી જાય, વાય ઈ ના માથા પર જતો રહે, લોગ વાય આવી જાય, વાય ને પૂરી પૂરી છૂટ, એક્સ ને બી પૂરેપૂરી છૂટ. પણ જેટલા બી વિકલિત વાળા પદ છે ને તે બહુપદી સ્વરૂપમાં હોવા જોઈએ. મીન્સ કે આ એક અચળ પદ છે તેવું સમજવાનું તમારે. આ ચલ છે, આ એક ચલ છે ને અચળ પદ એવું જ સમજવાનું. જો તમે આને બહુપદી તરીકે આની કલ્પના કરો. હવે જુઓ, જેટલા બી ડીવાય બાય ડીએક્સ વાળા પદ હોય, ડીવાય બાય ડીએક્સ છે, d square y by dx square, d cube y by dx cube, એ ચલનું કામ કરે વિકલ સમીકરણ, અને ચલ સાથે સાઇન નહીં હોય. બહુપદીમાં આવું આવે x square plus sine x બરાબર ઝીરો. ચાલો બરાબર ઝીરો ને ગોળી મારો, પી ઓફ એક્સ બરાબર x square plus sine x, તો શું એને બહુપદી કહેવાય? સાઇન એક્સ નહીં ચાલે, એક્સ સાથે સાઇન આવ્યો ને એટલે નહીં ચાલે. સમજ પડે છે આ વાતમાં? Okay, clear?
તો જુઓ સમીકરણ નવ, આ રહ્યું આ નવમું સમીકરણ, એ y triple dash, y double dash ને વાય ડેશ ની બહુપદી છે. સમીકરણ દસ પણ છે બહુપદી વાય ડેશ ની, આની બહુપદી છે સમીકરણ દસ એ વાય ડેશ ની બહુપદી છે, છતાંય વાય ની બહુપદી નથી, બરાબર? વાય ની બહુપદી નથી ને આપણે એની હાથે કઈ લાગે હો નહીં. વાય ડેશ ની હોવી જોઈએ, વાય ડબલ ડેશ ની હોવી જોઈએ, વિકલિતની બહુપદી હોવી જોઈએ. વાય માં તો વિકલિત છે જ નહીં, એટલે વાય હાથે આપણને કઈ લાગે નહીં. તો આવા વિકલ સમીકરણોના પરિમાણ મળી શકે છે, પરંતુ સમીકરણ અગિયાર, આ જે સમીકરણ છે ને, આ સમીકરણ એ વિકલિતોમાં બહુપદીય સમીકરણ નથી નથી કેમ કે આમાં વિકલિત સાથે સાઈન આવી ગયો ને, એટલે આને બહુપદીય સમીકરણ ના કહેવાય. તો આવા વિકલ સમીકરણનું પરિમાણ મળી શકે નહીં. એટલે કે પરિમાણ જે વસ્તુ છે ને એ કોને મળશે ખબર? પરિમાણ જે વિકલિતોની બહુપદી સ્વરૂપે હોય તેને જ. એક વસ્તુ મગજમાં ફિટ કરી દેવો, પરિમાણ એવા જ વિકલ સમીકરણને મળે કે જે સમીકરણ કયા સ્વરૂપે હોય? વિકલિતોની બહુપદી સ્વરૂપે. અને જે સમીકરણ વિકલિતોની બહુપદી સ્વરૂપે નથી તેનું પરિમાણ ના મળે, તેનું પરિમાણ અવ્યાખ્યાયિત. તો હવે આપણે પરિમાણની વ્યાખ્યા સમજીએ. તો જે વિકલ સમીકરણ વિકલિતોની બહુપદી સ્વરૂપે આપેલું હોય તો વિકલ સમીકરણનું પરિમાણ એ વિકલ સમીકરણમાં આવતા ઉચ્ચતમ કક્ષાના વિકલિતનો ઉચ્ચતમ ઘાતાંક એવો અર્થ આપને કરીએ છીએ. પરિમાણની વ્યાખ્યા. તો સૌથી પહેલી લીટી, વિકલ સમીકરણ કયા સ્વરૂપે હોવું જરૂરી છે? વિકલિતોની બહુપદી. હવે એ જે વિકલિતોની બહુપદી છે તો તે વિકલ સમીકરણનું પરિમાણ શું? તો કે ભાઈ વિકલ સમીકરણમાં આવતા ઉચ્ચતમ કક્ષા, સૌથી મોટી કક્ષા. હવે એ જે ઉચ્ચતમ કક્ષા છે તેના વિકલિતનો ઉચ્ચતમ ઘાતાંક, ઉચ્ચતમ કક્ષાના વિકલિતનો ઉચ્ચતમ ઘાતાંક એને કહેવાય પરિમાણ. તો આપણે ખાલી આટલું યાદ રાખવાનું, પરિમાણ એટલે ઉચ્ચતમ કક્ષાના વિકલિતનો ઉચ્ચતમ ઘાતાંક. કોને કહેવાય પરિમાણ? ઉચ્ચતમ કક્ષાના વિકલિતનો ઉચ્ચતમ ઘાતાંક. ઉચ્ચતમ એટલે સૌથી મોટું, બરાબર? ઉચ્ચતમ. હવે આને જુઓ તો એક્ઝામ્પલ દ્વારા સમજીએ. આ વિકલ સમીકરણ દેખાય છે. સૌથી પહેલા તો બહુપદી સ્વરૂપે હોવું જોઈએ. છે બહુપદી સ્વરૂપે, એટલે કે y dash, y double dash, y triple dash એની સાથે કોઈ હોવું નહીં જોઈએ. Sine, tan, log, e raise to x આ ટાઈપનું નહીં હોવું જોઈએ, બરાબર? તો હા, હવે આમાં આની કક્ષા કેટલી? એક. તો આની સૌથી મોટી કક્ષા એક છે. હવે આખાની ઘાત કેટલી? એક. તો આ જે છે ને તે છે પરિમાણ. આની કક્ષા બી એક ને આની આનું પરિમાણ બી એક. કક્ષા પણ કેટલી? એક, ને પરિમાણ પણ કેટલું? એક. હવે આને જુઓ, આ જે સમીકરણ છે તે વિકલિતોની બહુપદી સ્વરૂપે છે.
આની કક્ષા કેટલી? બે, કેમ કે સૌથી મોટું વિકલિત કયું છે? સૌથી ઉચ્ચ બે, ને બહુપદી સ્વરૂપે છે. હા, ચલો હવે બે કક્ષા વાળા વિકલિત કેટલા છે? આ એક જ, આની ઘાત કેટલી? એક, તો પરિમાણ એક. સમજ પડે છે તમને? પરિમાણ કેટલું? એક. હવે આને જુઓ, હવે આમાં ઉચ્ચતમ કક્ષા કઈ છે? ત્રણ છે, એટલે આની કક્ષા ત્રણ. હવે સમજજો પરિમાણ શું? હવે પરિમાણમાં ઘણા બાળકો ઠાપ ખાઈ જાય કે હા આની એક ઘાત છે, આની ત્રણ, એટલે ત્રણ મોટી ઘાત એટલે પરિમાણ ત્રણ. ના, ઉચ્ચતમ કક્ષા ત્રણ છે અને આ ત્રણ કક્ષા વાળાની ઘાત છે એક, એટલે પરિમાણ એક. ઉચ્ચતમ કક્ષા વાળાની ઉચ્ચતમ ઘાતાંક. હવે જો આ જ સમીકરણમાં હું આવું લખી દઉં, d cube y by dx cube આખાનો square, તો પરિમાણ બે. કક્ષા ત્રણ અને ત્રણ કક્ષા વાળાની સૌથી મોટી ઘાત, તો આ એક ઘાત ને આ બે ઘાતમાં મોટી ઘાત બે, એટલે પરિમાણ બે. સમજ પડે છે મારી વાતમાં? પાકો ખ્યાલ આવી જશે? એટલે એમ નહીં જોતા કે હોય ત્રણ એ મોટા, એવું નહીં, ઉચ્ચતમ કક્ષા વાળાની મોટી ઘાત જોવાની. હવે ત્રણ કક્ષા વાળો તો એક જ પદ છે, એટલે એની જે ઘાત હોય તે જ પરિમાણ આવે. પણ ત્રણ કક્ષા વાળા વધારે પદ હોય તો તેમાં સૌથી મોટી ઘાત વાળું પદ પરિમાણ કહેવાય. ક્લિયર? કક્ષા દરેક વિકલ સમીકરણને કક્ષા મળે જ. કોઈ બી વિકલ વિકલ સમીકરણ હોય એને કક્ષા હોય છે, પણ પરિમાણ કેટલાકને હોય તો કેટલાકને નહીં હોય. કોને નહીં હોય? કે જે બહુપદી સ્વરૂપે નથી તેને પરિમાણ નહીં મળે. ચલો દાખલા, આ વિકલ સમીકરણનો વિચાર કરો. ચાલો આની કક્ષા બોલો. કક્ષા ત્રણ આવશે. ખ્યાલ આવશે કૃણાલ તને? ક્રિશ બેટા, ધ્રુવા, કક્ષા સૌથી મોટી કક્ષા ત્રણ, પરિમાણ આ ત્રણ કક્ષા વાળાની ઘાત, ત્રણ કક્ષા વાળું તો ખાલી એક જ પદ છે, તો એની ઘાત કેટલી કહેવાય? એક. અને હા, બહુપદી સ્વરૂપે હોવું જોઈએ. ચાલો આની કક્ષા, તો આની કક્ષા એક આવશે, કેમ કે ડીવાય બાય ડીએક્સ વાળા બે પદ છે પણ બંને એક કક્ષા વાળા જ છે, એટલે કે કક્ષા એક. હવે આ બે પદ જે છે તેમાં પરિમાણ શું આવશે? અહીંયા એક છે ને અહીંયા બે, એટલે પરિમાણ બે. ચલો આમાં કક્ષા કક્ષા ડીવાય બાય ડીએક્સ વાળા કેટલા પદ છે? બે પદ છે, બંને ડીવાય બાય ડીએક્સ વાળા જ છે, એટલે આ બંનેની કક્ષા એક, મીન્સ કે આખા સમીકરણની કક્ષા એક. પણ પરિમાણ તો ડીવાય બાય ડીએક્સ સાથે સાઈન આવ્યો, મીન્સ કે dy by dx d square y by dx d square y by dx square d cube y by dx cube, આવા પદો સાથે સાઈન કોસ ટેન જોડાયેલા હોય તો નહીં જ ચાલે, એવું તમારે યાદ રાખી દેવાનું. હા, કેટલાક સમીકરણ એવા બી હોય કે જેમાં તમારે સાદુરૂપ આપવું પડે. જો એક્ઝામ્પલ આપું, log dy by dx બરાબર પાંચ. ચલો, તો આની કક્ષા એક ને પરિમાણ તમે કહેશો કે અવ્યાખ્યાયિત. ના, તો જો આને લોગ ને કાઢવાનો એટલે dy by dx બરાબર લોગ ને કાઢીએ તો આ બેઝ ઈ છે ને, તો ઈ ના માથા પર પાંચ, એટલે હવે હવે જવાબ આપવાનો. આની કક્ષા બી એક ને પરિમાણ બી એક. સમજ પડે છે? એટલે કોશિશ કરવાની. શું કોશિશ કરવાની? કે આ dy by dx સાથે જે લોગ છે તેને કાઢવાનો પ્રયત્ન કરવાનો. આમાં નહીં નીકળે કે dy by dx સામે જાય, ભાઈ તમે sin નું sin inverse કરો એટલે પાછું sin inverse સાથે dy by dx તો લાગ્યો જ ને. સમજ પડે છે? ચાલો નેક્સ્ટ ઉદાહરણ એક, કક્ષા એક, પરિમાણ કેટલા? એક. ખ્યાલ આવશે કેવી રીતના? ચાલો કક્ષા સૌથી મોટી આ એક એક આ બે એટલે બે મોટા, પરિમાણ તો ડી સ્ક્વેર બે કક્ષા વાળું જે છે તેની આખાની એક ઘાત એટલે પરિમાણ એક. ચલો કક્ષા તો વાય ટ્રિપલ ડેશ એ સૌથી મોટી કક્ષા ધરાવે છે એટલે કક્ષા ત્રણ, પરિમાણ તો આ વાય ટ્રિપલ ડેશ વાળું એક જ પદ છે અને એની આખાની ઘાત કેટલી? એક. કૃણાલ નથી સમજ પડતી ને? ચલો નેક્સ્ટ સ્વાધ્યાય નવ પોઈન્ટ એક, કક્ષા પરિમાણ અવ્યાખ્યાયિત. જય ગૂંચવાતા નહીં પરીક્ષામાં. વાહ અનિકેત વાહ, વેરી ગુડ. જરાક લોટ પૈરો Panchal, very good. Y dash E ના માથા પર જતો રહ્યો એટલે અવ્યાખ્યાયિત, કેમ કે ઈ ના માથા પર dy by dx હોય એટલે બહુપદીનો એક્સ એ ઈ ના માથા પર જાય તે નહીં ચાલે, બરાબર છે? અને એને તમે દૂર કરવાનો પ્રયત્ન કરશો તો નહીં થશે, બરાબર ને? કેમ કે જો તમે આ બેને પેલી બાજુ લેવું, પછી આ ઈ ને કાઢીએ તો લોગ લાગે સામે, એટલે પાછો લોગ આવી ગયો. ચલો કક્ષા વાય ડેશ એટલે કક્ષા એક અને વાય ડેશ વાળાની આખાની ઘાતે પરિમાણ એક. કક્ષા કૃણાલ કક્ષા એક, હું એક બે છે. આ બેવને જો તો સ્ક્વેર મોટો ને ડી સ્ક્વેર નો સ્ક્વેર ને હવે પરિમાણ, પરિમાણ ભાઈ ખોટું નહીં બોલો, પરિમાણ બરાબર છે. કેટલું આવશે? હવે હજી નહીં ખ્યાલ આવ્યો પરિમાણ, નહીં ખ્યાલ? તો અત્યાર સુધી એમ કહેતો હતો કે સમજ પડે છે? હા મને સમજ પડતી. ભાઈ આ બે કક્ષા વાળું પદ કયું છે? અડિયો આ છે ને, એની ઘાત જોવાની કેટલી છે એટલે એક આવે પરિમાણ. હું યાર, ચાલ કક્ષા બે, પરિમાણ અવ્યાખ્યાયિત. ના અહીંયા જ લઈ લો બે, અવ્યાખ્યાયિત. ખ્યાલ આવશે કેમ અવ્યાખ્યાયિત? એ કે dy by dx સાથે આ કોસ આવી ગયો ને એટલે બહુપદી સાથે કોસ જોડાઈ ગયો, નહીં ચાલે ભાઈ. કક્ષા બે, એક જ પદ છે વિકલિત વાળું. પરિમાણ એક, બરાબર છે, એક. કક્ષા ત્રણ, વાય ટ્રિપલ ડેશ છે, ટ્રિપલ ડેશ સૌથી મોટા કહેવાય. પરિમાણ ટ્રિપલ ડેશ નો સ્ક્વેર, ટ્રિપલ ડેશ વાળું એક જ પદ છે. કક્ષા આમાં બી ટ્રિપલ ડેશ ત્રણ, પરિમાણ ટ્રિપલ ડેશ ની આખાની એક ઘાત. કક્ષા ડેશ આવ્યો, વાય ડેશ એટલે કક્ષા એક, પરિમાણ વાય ડેશ આખાની એક ઘાત. જો ઈ રેસ ટુ એક્સ માં માથા પર એક્સ છે એટલે ચાલે, પણ માથા પર y dash y double dash હોય તો નહીં ચાલે. કક્ષા બે, પરિમાણ તો બે કક્ષા વાળાની ઘાત વાય ડબલ ડેશ આખાની એક ઘાત એટલે પરિમાણ એક. કક્ષા બે, પરિમાણ વાય ડબલ ડેશ આખાની કેટલી ઘાત છે? એક ઘાત. ચલો એના પછી કક્ષ આમાં શું પૂછો છો? પરિમાણ, પરિમાણ બોલો. ડીવાય બાય ડીએક્સ સાથે સાઈન આવ્યો છે, સાઈન ડીવાય બાય ડીએક્સ. ધ્યાન આપજો પરીક્ષામાં માર્ક આજ પૂછાશે, આવું પૂછાશે પરીક્ષામાં. બે સેકન્ડ નો ખેલ છે. ચલો આ કક્ષા બોલો આની. પતી ગયું. આજે જવાબ જોઈ લેજો બધા ઘરે ગઈને. ચાલો તો મળીએ હવે આપણે. આવજો, બાય, જય હિન્દ.